એક છોકરી કે તું મને ભૂલી જાજે નીતિન, હું તારા લાયક નથી. પણ ઓલો કે મારું નામ તો રાજ છે. તો ઓલી કે હા તો તુંય ભૂલી જાજે અને નીતિનને વોટ્સઅપથી કહી દેજે. દરેક ગુજરાતી છોકરીઓનું એક ચાઇનીઝ નામ હોય છે, ચાપલી. આ મોટિવેશન વાળા એવું કહે છે કે તમે જે કામ કરો ને એમાં ડૂબી જાઓ. તો હવે કૂવો ખોદવા વાળાને શું કરવું? બે દીકરીઓના લગ્ન થઈ ગયા, જાન રવાના થઈ ગઈ. પછી પતિ પત્ની બે નિરાતે હિંચકા ઉપર બેઠા બેઠા વાતો કરતા હતા. પતિ કે યાદ છે તું જ્યારે જ્યારે આપણો ઝઘડો થતો ત્યારે કહેતી કે આ બે દીકરીઓના કારણે જ અહીંયા ટકી રહી છું, બાકી તો કેદુની વહી ગઈ હોત. દોસ્તારના ઘરેથી નીકળતો હતો ને તો ચાવી કાઢવા ખીચામાં હાથ નાખ્યો તો દોસ્તારની દોઢી પત્ની કે રહેવા દ્યો, છોકરાઓને કાંઈ ન આપતા. ધરાર સો રૂપિયા આપવા પડ્યા. શિક્ષક વિદ્યાર્થીને કે આ કહેવતનો અર્થ સમજાવો કે સાપની પૂંછડી પર પગ મૂકવો. તો એક વિદ્યાર્થી ઊભો થઈને કે સાહેબ, પત્નીને પિયર જાતી રોકવી. અમુક છોકરીઓ તો ઓટો રિક્ષામાં બેહવામાં એવા મોઢા કરે છે જાણે એનું હેલિકોપ્ટર બગડી ગયું હોય અને પરાણે રિક્ષામાં બેહવું પડતું હોય. જેને ફૂંક મારી અને વાગેલું મટાડતા આવડતું હોય ને એના લગ્ન જલ્દી થાય. પતિ કે આજે તો ઊંઘ નથી આવતી. તો પત્ની કે થોડાક કપડાં પડ્યા છે તો હંકેલી નાખો ને. અરે ઓલો કે હું તો ઊંઘમાં બોલું છું. અમુક લોકો એવા હોય કે એનું તમે કાંઈ ન બગાડી શકો, કારણ કે એ પોતે જ બધું બગાડીને બેઠા હોય. આ મહિને ગિફ્ટના ચક્કરમાં એ તમને હેન્ડસમ કા બ્યુટીફુલ કહીને બોલાવશે, પણ તમે સમયે સમયે અરીસામાં જોતા રહેજો. એક ભાઈ કે મને ગેસ બહુ થાય છે. તો બીજો કે એ તો સારું કહેવાય, અમારે તો પંપે પુરાવા જવો પડે. પ્રપોઝ કરવા માટે નવી શાયરી. ઓનિયન કટ કરવાથી આવે છે આંખમાં આંસુ, શું હું તારી મમ્મી બનશે મારી સાસુ? પતિ એની પત્નીને કે કેટલું બોલસ તું, કાંઈક બોલવાનું માપ રાખ, હજી તો થાયકો પાયકો નોકરીએથી ઘરે આવ્યો, કાંઈક આરામ કરવા દે, રિલેક્સ તો થવા દે. તો પત્ની કે અમારે હું નો રિલેક્સ થવું હોય? પત્ની કે ટોટલ બોડી ચેકઅપ કરાવ્યું પણ શું બીમારી છે એ ખબર પડતી નથી. તો પતિ કે એમાં ડોક્ટરનો વાંક નથી, તમારે બધા અંગો આડાવડા હોય, મગજ ગોઠણમાં હોય, દિલ છે એ તમે બધા હાથમાં લઈને ફરતા હોય, અને લોહી પાછું તમારું હોય નહીં, બીજાનું પીધા રાખતા હોય. એટલે કોઈ તમને આળસુ કહે ને તો મૂંઝાવું નહીં, મનમાં રાજી થવું, કારણ કે સૌથી મોટા આળસુ સિંહ હોય. છાપામાં એક ટચુકડી જાહેરાત હતી કે જોઈએ છે ત્યારે ઓફિસથી ઘરે આવું ત્યારે એક કિલો બટેટા અને સાથે કોથમીર લેતા આવજો એવું કહેવા વાળી. મહિલા પાયલોટ સાથે મોટે ભાગે એક જેન્ટ્સ પાયલોટ રાખવામાં આવે જ છે, કારણ કે પ્લેન ઉડતા ઉડતા જો મહિલા પાયલોટનો મૂડ બદલે અને એમ કહે કે નથી ઉડાડવું જાઓ, તો ઓલો ભાઈ હેન્ડલ કરી લે. એક છોકરી છોકરાને કહે કે મારે બ્રેકઅપ કરવું છે, પણ ઓલો કે કા? કે મારે નંબરવાળા ચશ્મા છે. ઓલો કે તો? કે તે જ્યારે મને પ્રપોઝ કર્યું ત્યારે મેં ચશ્મા નહોતા પહેર્યા. છેલ્લા જીરે મારી હાટું પાટણથી પટોળા મોંઘા લાવજો. પટોળાનો ભાવ સાંભળ્યો છે? છેલ્લાજી છોલાઈ જાય આમાં. જ્યારે સીધી આંગળીથી ઘી ન નીકળે ને ત્યારે આ બે આંગળીનો ઉપયોગ કરી જોરથી હળ કરવું, નાકનું બધું ઘી નીકળી જાય. કોઈ ફોન નહીં, કોઈ મેસેજ નહીં. મને તો ચિંતા થવા માંડી છે, ક્યાંક પ્રાણી સંગ્રહાલય વાળા તમને પકડી તો નથી ગયા ને? એક સર્વે મુજબ એવા લોકો જ અંગ્રેજી શબ્દો વધારે બોલે છે કે જે હરખું ભણ્યાય નથી. આ વેલેન્ટાઇન ડે નો વિરોધ ચાલુ કરી દેવો છે કે વાર છે? વાંઢાવ, કંઈક જવાબ તો આપો. કાલ રાત્રે ઊંઘવાની બહુ કોશિશ કરી પણ ઊંઘ જ ન આવી. પછી તો કંટાળીને સૂઈ ગયો. તેર તારીખ સુધી રાહ જોઈ, જો કોઈ મળે તો ઠીક, નતર વેલેન્ટાઇન ડે એ આપણી સંસ્કૃતિ નથી. લિખિતન વાંઢા મંડળ. ઓનલાઈન પ્રેમની અંદર ખર્ચો થતો નથી. છોકરી એમ કહે કે જાનુ મારે આઈસ્ક્રીમ ખાવો છે અને તમે આઈસ્ક્રીમનું સ્ટીકર મોકલી દો, તો તરત સામેથી જવાબ આવે કે સો યમી. બોલો. એક બાઈ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગઈ કે સાહેબ મારા પતિ બે દિવસ ત્યાં ઘરે નથી આવ્યા. સાહેબ કે તો તમે બે દિવસ સુધી કર્યું હું? કે કાંઈ નહીં, કાલે જો મગભાત બનાવ્યા હતા, આજે વળી ખીચડી મૂકીને આવી છું, અંજવાળી પોતાના ઘરનું કામ કરું. પ્રેમી કે તું મને ખરેખર પ્રેમ કરસ? પ્રેમિકા કે હા, અજમાવીને જોઈ લે, તારા માટે ગમે કરી શકું. ઓલો કે એમ તો સુડતાલીસ નો ઘડિયો બોલ. ઓલી હજી બેભાન છે. પત્ની કે તમારે મને ફરીથી પ્રપોઝ કરવું હોય તો ક્યાં ગીત ઉપર કરશો? તો પતિ કે ઇતની શક્તિ હમે દેના દાતા.
આરોપી અદાલતમાં કહે, નાનપણમાં મારી માની વાત સાંભળી હોત ને તો મારે આ દિવસ જોવો ન પડત. ન્યાયાધીશ કે શું કહેતી હતી તારી માં? ઓલો કે સાંભળી જ નહોતી, સાંભળી હોય તો કહું ને. આજનું જ્ઞાન, જીવનમાં હંમેશા શાંતિ રાખો અને જે હેરાન કરે ને એને ફેરવીને એક નાખો. એક બાઈ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગઈ કે સાહેબ, મારા પતિ બે દિવસ ત્યાં ઘરે નથી આવ્યા. સાહેબ કે તો તમે બે દિવસ સુધી કર્યું હું? કે કાંઈ નહીં, કાલે જો મગભાત બનાવ્યા હતા, આજે વળી ખીચડી મૂકીને આવી છું, અંજવાળી પોતાના ઘરનું કામ કરું. સ્કૂલ ચાલુ હતી ને એ બપોરે બાર ને પાંચ થઈ ત્યાં અચાનક એક ક્લાસના છોકરા ભાગ્યા. તે વળી આચાર્ય બધાને બોલાવ્યા કે એલા ક્યાં ભાગો છો? કે સર, આમાં અમારો વાંક નથી, ગણિતના શિક્ષકે કીધું તું કે બાર ને પાંચે ભાગો. ઘરવાળી હવારમાં ઉઠે ને એ બે ગોદડા મને ઓઢાડી દે. મને તો ગમ્યું, મેં કીધું આપણું ધ્યાન તો જો રાખે. પણ હમણાં એને એની બેનપણી યારે વાત કરતા સાંભળી કે મને હવારમાં ગોદડા હંકેલતા કંટાળો આવે, એટલે હું કરું, બે ગોદડા એને ઓઢાડી દઉં, આફુડા હંકેલે. એક વાત તમને પૂછવી હતી કે જેણે બધાય દાંત સિરામિકના નખાવ્યા હોય એ કોલગેટની જગ્યાએ હર્પિક વાપરી શકે? નાના ભાઈનું એક્સિડન્ટ થયું, મોટા ભાઈએ ફોન કર્યો કે એટલે શું થયું? ઓલો કે કાંઈ નહીં, ભેંસ ભટકાણી. ઓલો કે બીજી વાર? એક ભાઈ મને કે બધાય કામ કરી કરીને થાકી ગયો, હવે એવું કંઈક કામ બતાવો કે એમાં બળ બીજા કરે અને પૈસા આપણને મળે. તો મેં કીધું સુલભ શૌચાલય ખોલી નાખ. સારું કહેવાય કે આ લગ્નની સિઝન આવે છે, બાયું બિચારીઓ બ્યુટી પાર્લરમાં એના મોઢા હરખી રીતે વિછરી તો નાખે. ઘરવાળીને ઉધરસ ચડી ને તો મેં કીધું તારા ગળા માટે કાંઈ લેતો આવું? તો કે હા, દોઢેક તુલાનું મંગળસૂત્ર લેતા આવજો ને. પછી મને ઉધરસ ચડી. બે સ્ટ્રોથી એક જ નાળિયેરમાં પાણી પીતા હોય ને એવો ફોટો ફેસબુક ઉપર એક કપલે અપલોડ કર્યો અને આ ઓલા છોકરાના બાપાનો ફોન આવ્યો કે બેટા તમારો ફોટો જોયો હમણાં, પણ એટલી બધી કરકસર ન કરતા, એવું હોય તો અલગ અલગ નાળિયેર લઈ લેજો, તમારો બાપ હજી બેઠો છે. એક ભાઈ પાર્લર વાળીને કહે તમે તો બહુ મસ્ત ફેશિયલ કરી દીધું હો, પણ કેટલા વર્ષનો અનુભવ છે? ઓલી કે આ તો મારો પહેલો દિવસ જ છે, પણ એમાં હું હું પેલા વાસણ ઉટકતી એટલે પ્રેક્ટિસ હોય ને.
મિત્રો, ઇતિહાસ સાક્ષી છે કે લગ્નના ડીજેની પાછળ વાંઢાવ જ નાચતા હોય, બાકી પરણેલાવ તો આગળ એમ કહેતા હોય કે હવે આ પતે તો સારું. બાપા એના છોકરાને કે જોયા ને મારા હાલ, લગ્ન ન કરતો હારા, ધ્યાન રાખજે. તો ઓલો કે હા બાપા, આ વાત તમારી ગમી, આ સલાહ હું મારા છોકરાને આપીશ. બાપા એના છોકરાને કે છોડી દે આ ઇન્સ્ટાગ્રામ, એ તને રોટલા નહીં આપે. તો ઓલો કે રોટલા નહીં આપે પણ રોટલા બનાવવા વાળી આપશે. છૂટાછેડાના એક કેસમાં જજે ભરણ પોષણ માટે અડધો પગાર દઈ દેવાનું કીધું. ત્યાં તો પતિ દાંત કાઢવા માંડ્યો. જજ કે કા કે પેલા તો આખો પગાર લઈ લેતી. સુખની બે ચાવી છે, ખડખડાટ અને ઘસઘસાટ. એમ દુઃખની બે ચાવી છે, બબડાટ અને કકડાટ. તમને કોઈ છોકરી પ્રેમથી એક્સક્યુઝ મી એવું કહે ને એટલે સમજી લેવું કે મનમાં તો એવું જ કીધું છે કે આગીનો મર. ઘણા છોકરા પત્ની મારશે એવો ડર રાખીને લગ્ન નથી કરતા. અરે મારા ભાઈ, થોડુંક સહન કરી લેવાય. મિત્રો, તમને ખબર છે આઈ લવ you નો આવિષ્કાર ચાઇનામાં થયો હતો, કારણ કે એમાં નો કોઈ ગેરંટી, નો કોઈ વોરંટી. હાલે તો ચાંદા સુધી અને નો હાલે તો હાંજ સુધી. માણસ એના જીવન અને ભવિષ્ય વિશે ત્યારે જ વિચારે છે જ્યારે મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો હોય. માણાનું ભોળપણ તો જોવો, એકનો હાથ ભાંગ્યો હતો ને તો હોસ્પિટલે ગયો અને સામે બે હાથ ભાંગેલો માણા મળ્યો. ઓલાને પૂછ્યું, ભાઈ તારે બે વાઈફ છે? ક્રીમ લગા લગા જગ મુવા, ગોરો ભયો ના કોઈ, ઓપ્પો વિવો ફોન લિયો અબ કાલો બચો ના કોઈ. માણાનું ભોળપણ તો જોવો, એકનો હાથ ભાંગ્યો હતો ને તો હોસ્પિટલે ગયો અને સામે બે હાથ ભાંગેલો માણા મળ્યો. ઓલાને પૂછ્યું, ભાઈ તારે બે વાઈફ છે? લગ્ન કર્યા પછી અને નવો મોબાઈલ લીધા પછી એક જ વાતનો અફસોસ થાય કે થોડાક દી જાળવી ગયા હોત ને તો બીજું સારું મોડેલ મળી જાત. આપણી ટીવી સિરિયલમાં પાંચ ટકા એક્ટિંગ, પંદર ટકા મેકઅપ, દસ ટકા જાહેરાત અને બાકીના સિત્તેર ટકામાં તો ધૂમતા ના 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 ધૂમતા ના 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 ધૂમતા ના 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 આ જ ચાલુ હોય. આઈડીમાં મસ્તીનો ફોટો જોઈ સાંજ સુધીમાં સો મેસેજ કરી માંડ એને મનાવી. ત્યાં એનો મેસેજ આવ્યો કે ભાઈ ખોટી મહેનત રહેવા દે, હું છોકરો જ છું.
લગ્નની કંકોત્રીઓ વાંચી વાંચી સપનાએ વીંટી ગોતવાની રસમો ના આવે. મારો એક દોસ્તાર મને કે તે કીધું એ ખોટું પડ્યું. મેં કીધું શું કીધું મેં? એ તું કહેતો હતો ને કે કૂતરું પાછળ દોડે તો ઊભું રહી જવાનું, એટલે એ ઊભું રહી જાય. તો હું ઊભો રહી ગયો, બટકું ભરીને વયું ગયું. આ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં તો એવી રીતે લગ્ન થાય છે જાણે લગ્ન ઉપર પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ મળતું હોય. લિસન અને સાયલન્ટ આ બે અંગ્રેજી શબ્દો એવા છે કે જે હરખા અક્ષરોથી બને છે અને એની ખાસિયત એ છે કે બંને શબ્દો પતિ માટે વપરાય છે. મારે એક એવા માણસની જરૂર છે જે શિયાળામાં મારી બદલે નાહી લે. જે લોકોને આપણે ઝેર જેવા લાગી છે એ ક્યાં આપણને ગુલાબજાંબુ જેવા લાગે છે. જો વા હોય ને તો વાની દવા લઈ લેજો, એમાં હાંધા બહુ દુખે ભાઈ. તમે મોબાઈલમાં શું જોવો છો એ તમારી બાજુમાં બેઠેલી વ્યક્તિ ડોકું કાઢી કાઢીને જોવા માંડે ને તો નોટપેડ ખોલો અને લખી અને ઝૂમ કરો કે ભાઈ તને ત્યાંથી ન દેખાતું હોય તો અહીંયા આવીને ખોળામાં બેસી જા. આજે પચાસ સાઠ હેડકી એકારે આવી ગઈ. મેં કીધું તું યાદ કરજે, ગોખવા બેસી ગઈ લાગે છે. ભગવાને તમામને પૃથ્વી ઉપર કોઈને કોઈ હેતુ માટે મોકલ્યા છે. જો તમને તમારો હેતુ ન મળે ને તો સમજી લેવું કે તમને ખાલી આરામ કરવા માટે મોકલ્યા છે, ખોટું ટેન્શન ન લેવું. ક્યાંક બાંધણું થયું હોય ત્યાં પચાસ જણા તો ખાલી જોવા ભેગા થઈ જાય છે. કોઈક ડ્રાઈવર ગાડી રિવર્સ લેતો હોય તો પંદર વીસ જણા તો આવા દ્યો આવા દ્યો એવું કહેવાવાળા ઊભા રહે છે. ક્યાંક જેસીબી હાલતું હોય તો પચાસ જણાને એ જોવા ઊભા રહી જાય છે. તો મારી પાસે ટાઈમ નથી એવું કહેવાવાળા આ છે કોણ? પત્ની એના પતિને કહે, જો મારી જીભ ઉપર કેટલા મોટા ચાંદા પડી ગયા છે. તો ઓલો કે પડે જ ને, આખો દિવસ આરામ જ નથી આપતી. સાહેબ એના વિદ્યાર્થીને કહે, તને એલા દસ દાખલા ગણવા આપ્યા હતા અને તું બે જ ગણી આવ્યો. ઓલો કે સાહેબ તમે જ કહેતા હોય કે જીવનમાં સંતોષ રાખવો. છોકરો એના પપ્પાને કહે, પપ્પા એન્ટાર્કટિકા ક્યાં છે? પપ્પા કે તું મને હેરાન કરમાં, તારા મમ્મીને પૂછ, ઘરમાં બધી વસ્તુ ઈ જ મૂકે છે.
પડવું હોય ને તો પ્રેમમાં પડજો, બાકી પતંગ ચગાવતા ચગાવતા છત ઉપરથી ન પડતા, હાડકા ભાંગી જાય. માછલી આખી જિંદગી પાણીમાં રહે છે તોય એની વાસ જાતી નથી, તો આપણે શિયાળામાં બે દી પાણીથી ન નાય તેનાથી શું ફેર પડે? હમણાં એક દોસ્તાર મને મળ્યો, મને કે હું મારી ગર્લફ્રેન્ડને બાબુ કહીને નથી બોલાવી શકતો. મેં કીધું કા? કે એના પપ્પાનું નામ જ બાબુલાલ છે. પતિ એની રીસામણે બેઠેલી પત્નીને દરરોજ ફોન કરતો. તો એક વખત સાસુએ ફોન ઉપાડ્યો કે તમને કેટલી વાર કીધું છે કે અમારી છોકરી તમારી ઘરે હવે નહીં આવે, તો હું કામ ફોન કર્યા રાખો છો? બોલો કે એટલે ફોન કરું છું કે નહીં આવે ને એ સાંભળીને જ મજા આવે છે. અમુક લોકો બે હજાર ત્રેવીસની તમામ જૂની યાદો ભૂલી નવેસરથી જીવન શરૂ કરવા માગે છે, પણ જેની પાસેથી ઉધાર લીધા છે ને એ માનતા નથી. આ ઉત્તરાયણમાં ગુજરાતીઓ ત્રણ તહેવાર હારે ઉજવી નાખે. આખો દિવસ ઉત્તરાયણ, સાંજે દિવાળી અને રાત્રે નવરાત્રી. હાલો
નમસ્કાર, કસ્ટમર કેરમાં આપનું સ્વાગત છે. હું આપની શું સેવા કરી શકું?
બેન, સેવા તો તું તારા મા બાપની અને હાહુ હારાની કર, મારે તો નેટવર્ક નથી આવતું એનું કંઈક કર. જો પત્ની સાંજે સાતથી નવ મોબાઈલ લઈને બેઠી હોય ને તો સમજી લેવાનું કે જમવામાં ખાલી ખીચડી જાય છે. એટીએમમાંથી પૈસા કાઢીને ગણવાવાળાને એક સવાલ, માની લ્યો કે પૈસા ઓછા નીકળ્યા તો તમે કરી શું લેવો? જો પત્ની સાંજે સાતથી નવ મોબાઈલ લઈને બેઠી હોય ને તો સમજી લેવાનું કે જમવામાં ખાલી ખીચડી જાય છે. પત્ની પતિને કે સાંભળો છો, રસોડામાંથી બટેટાની થેલી લઈ આવો ને. પતિએ જોયું પણ થેલી ક્યાંય મળી નહીં, કે અહીંયા તો થેલી નથી. પત્ની કે મને ખબર જ છે તમે ખોટા બાના જ બતાવવાના હતા, એટલે જ મેં થેલી અહીંયા મારી પાસે જ લઈને રાખી છે. બોલો, હવે આ માણસ જાય તો જાય ક્યાં? માણાને જનાવર કહીને તો ન ગમે, પણ એને એમ કહીને કે એલા તું તો સિંહ જેવો છો, તો તો કે એ તો આપણે તો સિંહ જ હોય ને. મેં એને કાર ગિફ્ટ આપી તો એ નારાજ છે. હવે તમે જ કયો કે દસ રૂપિયાનો સેલ જાતે ન લઈ શકે? છોકરાઓને સમજાવતા સમજાવતા થાકી ગયો કે તમારા મમ્મીની બેનપણી એ માસી કહેવાય, ફઈ નહીં.
કાલે પત્નીને બીવડાવવા ગામમાંથી ખોટી ગરોળી લઈ આવ્યો. ઘરે પહોંચ્યો ને ત્યાં તો એ ઉંદેડાની પૂંછડી પકડીને ઉંદેડાને બહાર ઘા કરવા નીકળી હતી. પુરુષો ગમે એટલું નામ કમાઈ લે પણ એના સાસરામાં તો એની પત્નીના નામથી જ ઓળખાય કે જો હમણાં જયશ્રીનો વર આવ્યો હતો. આ વખતે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની પાર્ટી મારા ઘરે જ રાખી છે. મેનુમાં samosa, kachori, dabeli, sandwich, burger, pizza, panipuri, છેલ્લે આઈસ્ક્રીમ અને મસાલાવાળું પાણી, આટલો પ્લાન છે. તો જેને આવવું હોય એ આ બધી વસ્તુ લઈને આવે, બાકી સેવ મમરા આપણા તરફથી રહેશે, એ કોઈ લઈ આવતા નહીં. આખું વરહ નોખા નોખા રંગ બદલવા વાળા લખે છે કે સાલ બદલેગા હમ નહીં. બાયું બહુ ચગી ગઈ છે, હું કરવું હું કરવું? ઓલા દાદાને ફોન કરવા દે. હાલો દાદા, એ આ બાયું કોઈના બાપનું માનતી નથી, શું કરવું?
તો ભાઈઓ કેની હોય?
અરે બાયું હો હો ના મા બાપની, બીજા કોની?
એના બાપનું એ
અરે નથી જ, ઈ જ કઈ છે.
છોકરાથી ડરાવવું જોઈએ.
અરે કોઈના બાપથી નથી બીતી.
હરખા બે લાફા ગાલ ઉપર દઈ પ્રથમ
અરે હામાં પાંચ લાફા ઝીકી લે છે, એનું શું કરવું?
પ્રથમ તમે સડાવીને દબાઈ ગયા, પૂરું થઈ.
પૂરું થઈ ગયું, દબાઈ ગયા. અરે હવે શું કરવું દાદા? સાહેબ છોકરાને કે તું કેમ નિશાળે નહોતો આવતો, આટલા દી હતો ક્યાં? ઓલો કે સાહેબ મને બર્ડ ફ્લૂ થયો હતો. સાહેબ કે બર્ડ ફ્લૂ તો પક્ષીમાં ન થાય. ઓલો કે સાહેબ તમે મને કેદી માણા હેમજો, દરરોજ મરઘો તો બનાવો છો. મિત્રો આજે આપણે એ શીખી કે ચોખામાંથી બરફ કેવી રીતે બને. ચોખાને અંગ્રેજીમાં કહેવાય રાઈસ. રાઈસના સ્પેલિંગમાંથી આર કાઢી નાખો એટલે થઈ જાય આઈસ. આઈસ એટલે બરફ. થઈ ગયું ને ચોખામાંથી બરફ. શિયાળામાં આ ઠંડીનો ફાયદો એ છે કે એકનો એક શર્ટ સ્વેટર નીચે પંદર થી વીસ દિવસ હાલી જાય. હાલો, કોણ બોલે છે?
नंदाबेन।
નંદાબેન, તમારા ઘરમાંથી કોઈ પીવે છે?
हाँ, हमारा फैमिली में हमारा लड़का पीता है।
એટલે શરાબ પીવે છે?
शराब नहीं, वो दारू पीता है।
પણ આ અડા તો બધાને મારી મારીને બંધ કરાવી દીધા છે,
क्या बंद है तो वो क्या पी पीके पीके आता है? घर पे तो नहीं बनते।
તો ક્યાંથી પીને આવે છે?
हाँ, बाहर से पीते आता है तो क्या करेगी?
હા તો બેન, છોકરાને વ્યસન છોડાવો. એમાં એવું છે, દારૂડિયો દારૂ નથી પીતો, દારૂ દારૂડિયાને પી જાય છે, સમજ્યા? એટલે કાપી નાખો.
પત્ની એના પતિને કહે, મારે તમને એક સારા સમાચાર આપવા છે, આપણે થોડા સમયમાં જ બે માંથી ત્રણ થવાના છે. ત્યાં તો પતિના આનંદનો પાર નો રહ્યો. ઈ કે ઓહો હો હો, મને એવું લાગે છે કે અત્યારે દુનિયાનો સૌથી ભાગ્યશાળી વ્યક્તિ હું છું. પત્ની કે તમને આ ગમ્યું એ વાત જાણીને મને બહુ આનંદ થયો. એમાં એવું છે કે આવતીકાલથી મારા મમ્મી આપણી હારે રહેવા આવવાના છે. જગલો મનિયાને કે એટલે તે આટલા ટૂંકા વાળ કેમ કપાવ્યા? ઈ કે એમાં એવું હતું કે વાણંદ પાસે ત્રીસ રૂપિયા છૂટા નહોતા, તો મેં કીધું ત્રીસ ના વધારે કાપી દ્યો ને. વાહ હોય ને વાહ, એનાથી શરીરનું ખાલી એક જ અંગ પકડાય છે, પણ પરણવાથી આખે આખો માણસ જ પકડાઈ જાય છે. પિક્ચર ગમે એવું ફ્લોપ હોય પણ કોર્નર સીટ વાળા પૈસા વસૂલ કરી લે. તારા પ્રેમમાં એટલો પાગલ કે તારા વગર સાઠ મિનિટ પણ કલાક જેવી લાગે. પ્રેમી પ્રેમિકાને કહે, હું તારા પપ્પારે આપણા લગ્નની વાત ક્યારે કરું? તો ઓલી કે જઈએ મારા પપ્પાએ પગમાં ચંપલ ન પહેર્યા હોય ને ત્યારે. દુનિયાનો સૌથી જૂનો અને જાણીતો ગેટ કે ગમે એવી ઓળખાણ હોય ને તમારી તોય ન ખોલાવી શકો, ઈ છે કોલગેટ. અરે thank you કયોમાં, આ તો મફતમાં જ્ઞાન આપી હતી ભાઈ. પત્નીને બહુ કામ કરતી જોઈ અને પતિ કે તું થાકી જતી હઈશ, આપણે એક કામવાળી રાખી લે. તો પત્ની કે ના હો, મને તમારી ઉપર ભરોસો નથી, ભૂલી ગયા પાંચ વર્ષ પહેલા હું તમારી કામવાળી જ હતી. એક ભાઈ રૂમાલ લેવા ગયા કે કેટલાનો રૂમાલ આપ્યો? કે પંદર રૂપિયાનો. દસમાં આપવો? કે ના ના, બારમાં તો અમારે ઘરે પડે છે. તો લોકો એમ તો ઘરેથી જ લઈ જઈશ.